કેમ છો બાળમિત્રો? ચાલો યાદ કરીએ માં આજે આપણે વ, ર, સ, દ અને અગાઉ આપણે શીખ્યા મ, ન, ગ અને ઝ, આ મૂળાક્ષરો અને કાના આધારિત શબ્દો અને જે નવું શીખવાનું છે તે અહીં આપણે જોવાનું છે. તો બાળમિત્રો, અગાઉ કાનો આપણે શીખ્યા છીએ, તે જ રીતે રને કાનો લાગશે તો રા, જને કાનો તો ઝા. તો આપણે રાજા તેવું બોલશું. વા ઝા, સને કાનો સા ઝા, નને કાનો ના સા, મને કાનો મા છે, સને કાનો છે એટલે મા સા, ઝા વા. આ રીતે આપણે કાનાનો ઉપયોગ કરીને આ શબ્દો કર્યા છે. ચાલો વિડીયો અટકાવી અને આટલા શબ્દો તમે લખી લો અને તમે પણ તે શબ્દો વાંચજો. આટલા શબ્દો થયા પછી નીચે પણ બીજા શબ્દો આપ્યા છે, તે પણ આપણે જોઈ લઈએ છીએ. ચાલો બાળ મિત્રો, આ બીજા શબ્દો છે તે વાંચીએ પહેલા. ના વા, ગા વા, દા વા, સ છે સા રા, સ ને કાનો સા, મને કાનો મા, સા મા, મને કાનો મા અને રને કાનો રા એટલે મારા. થોડી વાર તમને એવું થશે કે મને કાનો બોલવા થાય, પણ પછી ધીમે ધીમે તમે ભૂલી જશો અને સીધા તમે મા બોલશો એટલે મા રા. ચાલો વિડીયો અટકાવી આ નવા શબ્દો પણ તમે લખી લો. હવે આ એકમની અંદર આપણે એક નવું શીખવાનું હતું. હવે એક માત્ર વધે છે. પહેલા આપણે કાનો શીખ્યા, હવે એક માત્ર આવે છે. ગને એક માત્ર ગે થશે, એટલે ગ અને એ ભેગા થાય એટલે ગે બને. તમે શીખી જજો, ગને એક માત્ર ગે, ગને એક માત્ર ગે. આ મ છે તો મને એક માત્ર મે, મને એક માત્ર મે. ન હોય તો નને એક માત્ર ને, જ હોય તો જને એક માત્ર જે. જે મૂળાક્ષર હોય તેને ઉપર એક માત્ર લાગે તો તે બને છે. વ શીખ્યા હતા આપણે, વને એક માત્ર વે. ર શીખ્યા હતા તો રને એક માત્ર રે. સ શીખ્યા હતા તો સને એક માત્ર સે. દ શીખ્યા હતા દને એક માત્ર દે. જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી તમે બોલી શકો દને એક માત્ર દે. પછી તો તમે બોલી શકતો આ દે છે. તો રને એક માત્ર રે, સને એક માત્ર સે, દને એક માત્ર દે. તો એક માત્ર આપણે શીખ્યા. તો કઈ રીતે માત્ર કરવો તે પણ તમે શીખી જજો. ચાલો બાળ મિત્રો, હું અહીં વિડીયો મૂકું છું, તમે પેન્સિલ લઈને બુક લઈને તૈયાર રહો. ચાલો બાળ મિત્રો, તમે વિડીયો અટકાવીને પણ સરસ મજાનો લખી શકો છો. પહેલા આપણે ગ બનાવવાનો છે અને ગની ઉપર એક માત્ર તો કે ગે. મ બનાવવાનો છે મને એક માતર તો કે મે. આ રીતે જ બનાવવાનો છે, જને એક માતર જે. અહીં આપણે ન બનાવીશું, નને એક માતર ને. આ જ રીતે તમારી બુકમાં તમારે ગે, મે, ને અને જે એવું લખવાનું છે. તે જ રીતે આપણે વ, ર, સ અને દ શીખ્યા, તેમને પણ એક માતર લગાવી દઈશું. ચાલો, તેમનું પણ લેખન કરીએ. વ આપેલો છે તો વ લખી અને વને એક માતર વે, ર લખી રને એક માતર રે, સ લખી સને એક માતર સે અને દ લખીને દને એક માતર દે. તો કે વે, રે, સે અને દે. આ રીતે તમારે યાદ પણ રાખવાનું છે. હવે તેના આધારિત શબ્દો, જે એક માતરવાળા શબ્દો છે તે આપણે શીખવાના છે. ચાલો, તૈયાર થઈ જાઓ બાળ મિત્રો. ગે, ગને એક માતર છે એટલે ગે મ, જને એક માતર જે મ, નને એક માતર ને મ, વને એક માતર વે ર, દને એક માતર દે વ, સને એક માતર સે વ. ચાલો, વિડીયો અટકાવી દો અને આટલા શબ્દો તમે તમારી બુકમાં અથવા પાટીમાં લખી લો. સાથે વાંચન કરજો. દને એક માત્ર દે, વને એક માત્ર વે, ર, તેવું મનમાં બોલજો અને પછી તમે સરસ રીતે લખી શકશો. ચાલો, આટલા શબ્દો લખાણા પછી નીચેના શબ્દો લઈએ. પહેલા આપણે વાંચી લઈએ, પછી તમે લખી લો. વને એક માત્ર વે, એટલે કે બોલશું વે દ, રે સ, વે સ, મે ઝ, દે સ, ગે સ. તો આટલા શબ્દો આપણે લખ્યા છે. તો તમે હવે વિડીયો અટકાવી અને આટલા શબ્દો તમારી નોટબુકમાં લખી લો. તો આ રીતે તમે શબ્દ લખ્યા છે. તેમના બીજા શબ્દો પણ આપ્યા છે. ગ મે, ઝ મે, ન મે, વ રે, દ વે, ર મે, આવા ઘણા બધા શબ્દો આપેલા છે, તે પણ તમે લખી શકો છો. હવે એક માત્ર હોય અને કાનો હોય તેવા પણ શબ્દો લખી શકો. તો આપણે સને એક માત્ર છે અને વને કાનો છે, એટલે વાહ, શે વાહ. જને એક માત્ર જે અને વને કાનો વાહ, જે વાહ. દને એક માત્ર દે અને વને કાનો વાહ, દે વાહ. આ શબ્દો પણ તમારે વિડીયો અટકાવી તમે નોટબુકમાં લખી લો. આ રીતે બાળમિત્રો, આપણે એક માતર અને કાનો તે શીખ્યા, તેના શબ્દો પણ શીખ્યા. તેમની પ્રેક્ટિસ માટે એક કસોટી પણ તમે અહીં જમણી બાજુ ક્લિક કરીને આપી શકશો. તો કસોટી આપજો અને એક સરસ મજાનું પાકું કરી અને બીજા બાળકો સાથે થઈ જજો.